નમસ્કાર દર્શક મિત્રો, હું વૈશાલી પુબારુ હાજર છું આ સમાચારો સાથે. આપ જોઈ રહ્યા છો બોડેલી નંબર વન ન્યૂઝ. સ્વાગત છે આપ સૌનું. તો કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર.
છોટાઉદેપુર જિલ્લામાં હઝરત અલી રદીયલ્લાહુ અન્હુનો જન્મ દિવસ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. ઇસ્લામ ધર્મના ચોથા ખલીફા હજરત અલી કરમલ્લાહુ વજહુલ કરીમ એટલે કે ઇસ્લામ ધર્મના સ્થાપક અને પયગંબર હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ સાહેબના કાકાના પુત્ર અને દામાદ તેમજ હજરત ઇમામ હસન અને હુસેન રદિયલ્લાહુ અન્હુના પિતા હજરત અલી ઇબ્ને અબુ તાલિબનો જન્મ ઇસ્લામિક કેલેન્ડર અનુસાર 13 રજબ હિજરી સન 24 અને અંગ્રેજી કેલેન્ડર મુજબ 23મી ઓક્ટોબર ઈસ 598માં કાબા શરીફમાં થયો હતો. ઇસ્લામી ઇતિહાસમાં હજરત અલી તેમની બહાદુરી, જ્ઞાન, ઈમાનદારી, ત્યાગ અને મોહમ્મદ સાહેબ પ્રત્યેની શ્રદ્ધા માટે જાણીતા છે. મોહમ્મદ સાહેબે તેમની વહાલી પુત્રી હજરત ફાતિમાના નિકાહ તેમની સાથે કર્યા હતા. માત્ર 10 વર્ષની ઉંમરે ઇસ્લામનો અંગીકાર કરનાર તેઓ વિશ્વના સૌ પ્રથમ બાળક હતા. આ ઉપરાંત તેઓ ઇસ્લામના અંતિમ અર્થાત ચોથા ખલીફા ઈસ 656મી 661 પણ હતા. હજરત અલી આજે પણ તેમના આદર્શ જીવન અને હિદાયતો ઉપદેશો દ્વારા લોકોના હૃદયમાં જીવંત છે. આજરોજ તેઓની વિલાદત એટલે કે જન્મ દિવસ નિમિત્તે છોટાઉદેપુર જિલ્લામાં ઠેર ઠેર ઝુલુસ સાથે જનમેદની ઉમટી પડી હતી. તે સાથે જ જિલ્લામાં અનેક જગ્યાએ નગરજનોમાં તેમના નામે નિયાજ જમાડવાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ઇસ્લામી શાસનના ચોથા ખલીફા યુગપુરુષ હજરત અલી રદિયલ્લાહુ અન્હુ ને તેમના જન્મ દિવસ નિમિત્તે આપણા સૌના કોટી કોટી વંદન.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.